Rajkot જિલ્લાના ધોરાજીમાં સરકાર દ્વારા શરૂ કરાયેલા મગફળીના ટેકાના ભાવના ખરીદી કેન્દ્ર પર આજે ખેડૂતોનો ભારે હોબાળો જોવા મળ્યો. ખરીદ કેન્દ્ર પર કામ કરતા મજૂરો ખેડૂતો પાસેથી રૂપિયા માંગતા હોવાનો ગંભીર આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો છે. મજૂરોની મનમાની અને જવાબદાર અધિકારીની ગેરહાજરીને લઈને ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ છે. હાલ રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ટેકાના ભાવ પર મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. તે દરમિયાન ધોરાજીના જેતપુર રોડ ઉપર આવેલા અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડમાં કાર્યરત મગફળી ખરીદ કેન્દ્ર પર આજે ખેડૂતો અને મજૂરો વચ્ચે વિવાદ સર્જાયો હતો. ખેડૂતોનું કહેવું છે કે મગફળી જે બારદાનમાં ભરવાની હોય છે, ટપોરવા માટે મજૂરો પ્રતિ બારદાન પાંચ રૂપિયા માંગે છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મગફળીના સેમ્પલ પાસ થઈ ગયા બાદ અને ત્રણ ગુણી જોખાયા પછી પણ મજૂરો દ્વારા રૂપિયા માંગવામાં આવી રહ્યા છે. ખેડૂતોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે આખો દિવસ અને રાત તેઓ વાહનો સાથે ખરીદ કેન્દ્ર પર વારો આવવાની રાહ જુએ છે, પરંતુ જ્યારે તેમનો વારો આવે છે ત્યારે મજૂરીની મનમાનીનો સામનો કરવો પડે છે. ખેડૂતો દ્વારા એવો પણ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે કે મજૂરો આ રૂપિયા કોના આદેશથી અને કયા નિયમ હેઠળ માંગે છે. ઉપરાંત ખરીદ કેન્દ્ર પર કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવાને કારણે ખેડૂતોની વ્યથા સાંભળનાર કોઈ ન હોવાને પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ તમામ બાબતોને લઈને ધોરાજીના મગફળી ખરીદ કેન્દ્ર પર ખેડૂતોમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી હતી અને ખરીદ કેન્દ્ર પર હોબાળાની સ્થિતિ સર્જાઈ હતી.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી.
શું કહેશો, આજે માર્કેટિંગ યાર્ડમાં જે
હું આજે ધોરાજી કેન્દ્રમાં મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં લઈને મગફળી લઈને આવ્યો છું. મગફળીનું સેમ્પલ લીધું, સેમ્પલ ઓકે થઈ ગયું. પછી મારી મગફળીનો કાંટો ચાલુ કર્યો, ત્રણ ગુણી જોખી અને જે મજૂર છે એ મજૂર કહે કે ભાઈ તમારી ગુણી ઠપકારી જોઈએ અને ઠપકાર ગુણી ઠપકારવાના પાંચ રૂપિયા આપશો, તમારે મને આપવા જોશે. એટલે અમે ના પાડી દીધી. ભાઈ અમારી મગફળીનું સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું. હવે એના કોથળામાં પાંત્રીસ કિલો હમાય કે ના હમાય એ ખેડૂતની જવાબદારી નથી. અમારું સેમ્પલ ઓકે થઈ ગયું એટલે એ લોકોને મગફળી જોખવી પડે, એ ફાઇનલ છે. હવે મજૂર આ દાદાગીરીથી પાંચ રૂપિયા ખેડૂત પાસેથી માગે છે, એના પાવરથી અને એ કયા અધિકારથી માગે છે એ અમને કોઈ જાતની ખબર નથી.
શું તમારી માંગણી?
અમારી માંગણી છે ભાઈ સેમ્પલ લેવા ગયું, સેમ્પલ ઓકે થઈ ગયું એટલે અમારી મગફળી એ લોકોને જોખવી જ પડે.
આખો આખી રાત તમે હેરાન થાવ છો ખેડૂતો અને આવી તકલીફ પડે તો શું કહેશો તમે?
અરે ભાઈ એ એક ફેરી કહી દે કે તમારી મગફળી નથી જોખવાની, આ તમારે પાંચ રૂપિયા દેવા હોય ગુણીએ તો જ અમે જોખશું, તો પછી અમે અમારી રીતે ફોડી લેશું, શું કરવાનું એ પછી આગળની વિધિ.
તમારું નામ?
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી.
આજે શું છે મગફળી કેન્દ્રમાં શું માથાકૂટ ચાલે છે?
મગફળી કેન્દ્રમાં અત્યારે જે મજૂરો છે એ ખેડૂતો પાસે ગુણી ઠપકારવાના પાંચ રૂપિયા માગે છે, બરોબર? કયા અધિકારથી માગે છે એ મને ખબર નથી. અને એવું કોઈ જો કેન્દ્રના અધિકારી એને લેખિત આપ્યું હોય તો બતાવે અમને, પાંચ નહીં દસ આપશું, બરોબર? અને એ એમ કે છે ખેડૂત ઠાવકીના નથી, તો એ કયા આધારે કે છે કે ખેડૂત ઠાવકીના નથી? આવા શબ્દ પ્રયોગ કેમ કરે છે અને કેને આ પાવરથી કરે છે? એ
અત્યારે ખેડૂતોને શું તકલીફ પડે છે આ બાબતે?
ખેડૂતોને આમાં અત્યારે એ લોકો ગુણ્યા પાંચ રૂપિયા માગે છે, ન દો એટલે કાંટો લઈને વયા જાય છે, બંધ કરી દે છે તમારો કાંટો કરવાનો.
આ ખુલ્લી દાદાગીરી.
શું તમારી માંગ? શું તમારી માંગ?
અમારી માંગ છે જવાબદાર વ્યક્તિ આવી અને આ બધું બંધ કરાવે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.